નમસ્તે, મારું નામ છે રાવળ જીયા રોહિત કુમાર. હું આજે 15મી ઓગસ્ટ વિશે થોડું કહેવા માગું છું. 15મી ઓગસ્ટે આપણો રાષ્ટ્રીય તહેવાર છે. ઈસવીસન 1947 પહેલાં આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. આપણો દેશ પરતંત્ર હતો. તેથી આપણા દેશને અનેક યાતનાઓ ભોગવવી પડતી હતી. આપણા દેશના લોકોએ આઝાદી મેળવવા ગાંધીજીની આગેવાની હેઠળ કર્યો હતો અને આંદોલન પણ કર્યો હતો. એમાં અનેક દેશભક્તોએ પોતાના બલિદાનો આપ્યા. આખરે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. દેશના લોકોએ આઝાદીનો આનંદ મનાવ્યો. ત્યારથી દર વર્ષે આ દિવસ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. આ દિવસે સવારે શાળાઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. રાષ્ટ્રીય ધ્વજવંદન ફરકાવવામાં આવે છે. રાષ્ટ્રગીત ગવાય છે. મીઠાઈ વહેંચવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. ઘણી સરકારી અને સાર્વજનિક સંસ્થાઓ પણ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજે છે. દિલ્હીમાં આપણા વડાપ્રધાન લાલ કિલ્લા પર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવે છે અને રાષ્ટ્રને સંબોધે છે. કેટલાક શહેરો અને ગામે પ્રભાત ફેરી કાઢવામાં આવે છે. આ દિવસે આઝાદીના લડવૈયાઓને યાદ કરી તેમના અંજલિ આપવામાં આવે છે. રાષ્ટ્રભાવના જગાડવાના ગીતો, નાટકો, સંવાદો વગેરેના કાર્યક્રમો યોજવામાં આવે છે, જે રેડિયો અને ટીવી પર દેશભક્તિ વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. સાંજે ઠેર ઠેર રોશની પણ થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.